તો આજ ડબલ ખુશી છે, બધાય ખુશ છે, આખું ફેમિલી ખુશ છે. અને તમે જેની રાહ જોતા હતા ને એ તમને બતાવું. આપણે ઢીંગીના પગલા કરતા હતા ને તો માં બાકી રહી ગયા હતા, માં ધોઈને કે મને ના કહેવાય કે. તો ફાઇનલી મિત્રો અમારી લક્ષ્મીના પગલા અત્યારે પાડી દીધા છે અને અમારી લક્ષ્મી અત્યારે અમારા ઘરમાં આવી ગયા છે. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજ કેટલા સમયથી વ્લોગ બનાવી નહોતો શક્યો, એનું કારણ એક જ હતું કે તમે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આ કેને લગતો વિડીયો છે. તો અમે જે કેટલા દિવસથી રાહ જોતા હતા એ ફાઇનલ ખુશી મળી ગઈ છે અમને, અને હું તો બહુ ખુશ છું. તમે થંબનેલ જોઈ લીધું એટલે એની વાત હું આગળ તમને બધું કહીશ. અત્યારે હે ને હોસ્પિટલે હજી રજા મળી નથી, અમે અત્યારે વહેલા ઉઠી અને ઘરે આવી ગયા છીએ નાસ્તો કરવાના હાથે, નાસ્તોનું બનાવવા. તો બેન ને અમે બે હે ને હોસ્પિટલે અત્યારે આવતા રહ્યા ને બધા અત્યારે ખુશ છે. પપ્પા હજી ઉઠીને આવી ગયા છે અને મમ્મી ઉઠી અને સીધા નાસ્તાનું રોટલી ના તે બનાવે છે અને માં વાંદા પોતા કરે છે અને મેગીબાઈ આમથી આમ આટા મારે છે.
ઈ હરખાય છે.
એ બહુ જલ્દી હે ને આમ હરખાય છે કે જલ્દી તમે હે ને બાવને લઈ આવો, એને જવું હોય, અમે આવીએ એટલે ગાંડી થાય છે. હા, એ ક્યાં હતી મેં કીધું. અને આજે હે ને ફાઇનલ બાવને રજા થઈ ગયા છે. અત્યારે નાસ્તો કરી અને નાસ્તો આપણે લઈ જવાનું હોય જ્યોતિ માટે. બાળક અને એના મમ્મી બે આમ હેલ્ધી છે, કાંઈ પ્રોબ્લેમ નથી. અને અત્યારે નાસ્તો કરી અને એના માટે નાસ્તો લઈ જવાનો છે. તો હમણાં ટૂંક જ સમયમાં તમને હે ને હોસ્પિટલે જઈ અને તમને બતાવું. આજના જ એને રજા થઈ ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ ખાસ વ્લોગ છે, આખા ફેમિલીની કોમેન્ટો આવી ગઈ છે આપણે વોટ્સએપમાં અને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં પહેલો જ વ્લોગ છે આપણે. તો બ્લોગમાં તમે બધે બન્યા રહેજો, તમને આગળ બધું બતાવી. ફાઇનલી મિત્રો આપણે હે ને હોસ્પિટલ પહોંચી ગયા ને વિશાલભાઈ અહીંયા જ હતા. આપણે ગયા હતા નાસ્તો કરવા, તો આપણે નાસ્તો કરી આવ્યા અને જ્યોતિને હમણાં ડૉક્ટર આવશે પછી એને કાંઈ પણ નાસ્તો કરવાનું કહે એટલે આપણે એને નાસ્તો લઈ આવી દઈશું. અને વિશાલભાઈ અહીંયા ને અહીંયા સૂતા હતા, એ કે તું ભાઈ નાસ્તો કરવા જા ઘરે અને હું અહીંયા બેઠો છું એ કે. તો એ અહીંયા હતા, તમને વ્લોગમાં સ્ટાર્ટિંગમાં જોવા ના મળે એટલે તમને પહેલાં કહી દઉં. અને બીજી ખુશી એક છે કે આપણી જે ચેનલ મોનિટાઈઝ તો થઈ ગઈ હતી પણ મોટો ક્રાઇટેરિયા પૂરો નહોતો થયો, એ ફાઇનલી મિત્રો આજે આપણો પૂરો થઈ ગયો છે. અને આપણે હવે વ્યૂ છાપવાના છે, આપણા ડોલર બનવાના આજથી ચાલુ થઈ ગયા છે. તો આ વિડીયોને એ ખુશીમાં જેટલા જોતા હોય એટલા લાઈક કરી દો અને શેર કરવાનું ભૂલશો નહીં, બરાબર? અને હવે આપણે જઈશું હમણાં થોડાક સમયમાં અંદર અને તમને જ્યોતિ અને આપણું બાવ બતાવશું. અને ઘણા ફેમિલી મેમ્બરમાંથી એવી કોમેન્ટ આવી ગઈ છે કે છોકરો છે કે છોકરી છે, એટલે ઘણા અમે કોઈને કીધું નથી પણ સામેથી ખબર પડી ગઈ હોય કે શું હોય કે એ ઈચ્છતા જઈશે ને કે આપણી ઘરે શું આવે, એને વધારે આમ આમ લાગતું હોય છે.
એને એમ થતું હોય છે કે આની ઘરે આ આવે તો સારું એમ. તો આપણે કોઈને હજી કીધું નથી, અને તમે અત્યાર સુધી વિડીયો જોતા હોય અને તમે ગેસ્ટ કરવા માગતા હોય તો કોમેન્ટમાં કહી દેજો કે શું છે શું નહીં. ફાઇનલી અમે તો કહી જ દેશું, હમણાં જાશું અંદર ત્યારે તમને બતાવશું, પછી કહેશું બેબી બોય છે કે બેબી ગર્લ છે, બરોબર? તો હમણાં ટૂંક સમયમાં તમને હમણાં અંદર લઈ જાઉં અને પછી તમને બધું બતાવું. બે આમ તો તંદુરસ્ત છે, કાંઈ ઉપાધિ જેવું છે નહીં, આજે રજાઈ થઈ જશે.
હમ.
તો આજ ડબલ ખુશી છે, બધાય ખુશ છે, આખું ફેમિલી ખુશ છે. અમે તો બહુ ખુશ છે, હું વિશાલ, કેમ કે વિશાલ <laughs> વિશાલ તો ખુશ જ જોઈએ ને, કાકારિયા ને ગમે એમ તો.
હા,
તો થોડીક વાર વેઇટ કરો, તમને હમણાં અંદર જઈ અને બતાવું.
હમણાં જ બતાવું.
તો ફાઇનલી મિત્રો આપણે હોસ્પિટલમાં આવી ગયા છીએ અને જ્યોતિને બેન નાસ્તો કરાવે છે. અને જ્યોતિ તો બહુ ખુશ છે, જો ને અત્યારે તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, નથી વાંધો, સારું છે. આપણા બાવને સારું છે. તમને બાવે બતાવીશ, પેલા જ્યોતિને તમે જોઈ લ્યો, પછી બાવને બતાવીશ. એને નાસ્તો કરવાનું કીધું છે, પણ દૂધ, બિસ્કિટ અને પાઉંપટ્ટી, એટલે ફોડું ફોડું જ ખાવાનું હોય ને અત્યારે.
ખીચડી.
હું તો ફાઇનલ મિત્રો જ્યોતિએ નાસ્તો કરી લીધો અને આપણે છે ને હવે રજાઈ થઈ ગયા, બધી વસ્તુ હકેલવા માંડ્યા છે. અને અહીંયા બધું આપણું આ તે બધી વસ્તુ જે લઈ આવ્યા હતા એ છે. અને તમે જેની રાહ જોતા હતા ને એ તમને બતાવું. આપણું બાવ, આ આપણું બાવ,
આમાં ઢીંગલું.
હા હા. અને જેને પણ આપણું શોર્ટ વિડીયો જેને જોયો હોય એને તો બધી ખબર જ છે, જેને ન જોયો એને કહી દઉં કે આપણી બેબી ગર્લ છે, બરોબર?
ઓહ ઓહ ઓહ. અને હવે થઈ ગઈ છે રજા.
બેબી ગર્લ્સ. અને હવે આપણે આજથી રજા છે. હા, રાજી તો બધાય છે, પણ હવે રજા છે. જ્યોતિને હવે કોઈ જાય તે કાંઈ વાંધો છે નહીં, સારું છે અને રજા થઈ ગઈ છે. હમણાં આપણે ઘરે વહી જશું. તો મિત્રો આપણે છે ને ઘરે પહોંચી ગયા ફાઇનલી, આપણે રજા થઈ ગઈ છે અને સોનુબેન એની તૈયારી કરે છે. તો સોનુબેન ને આપણા કૈલાસભાઈ બે છે ને તૈયારી કરતા હતા. આપણે ભાઈ છે ને એ કે બેનના છે ને પગલા કરવા છે આપણી ઢીંગીના.
જ્યોતિ જ્યોતિ સીધી મેગી પાસે ગઈ, મેગીથી રહેવાતું નથી. જો ને, જોયું ને?
ના આવે. આવી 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 દીને લેવા ગયા તા જો.
પા ઈ ક્યાંય નથી જવાની, હવે અહીંયા જ રહેવાની છે. લે જટ લઈ લે કે મને લઈ લે, મરી જાય તું.
જટ લેવો, જટ લેવો.
મેં કહું
આય આય આય. હે? ના પેલા
આમાં લક્ષ્મીના પેલા પગલા હે ભાઈ. આ તો અમે કબાટમાં રાખીશું. કબાટમાં
રાખજો હાસી, પછી એમાં પૈસા રાખજો. લક્ષ્મી છે અમારી ઘરે, લક્ષ્મી આવ્યા છે.
અમારી લક્ષ્મી છે ભાઈ.
માવ બસલ્યું જીંગડું છે.
ને આપણે ઢીંગીના પગલા કરતા હતા ને તો માં બાકી રહી ગયા હતા. માં ધોળી ના મને ના કહેવાય કે. મેં કીધું તમે ક્યાં હો? પછી બહાર તડકાના કેટલાક રાખવા, આપણે આપણે તડકાના કેટલાક રાખવા, એટલે પછી આપણે લઈ લીધા હતા. પછી મમ્મી હતા ને એટલે આવી ગયું બધું.
અહીંયા બેઠી છે.
હા, તો ફાઇનલી મિત્રો અમારી લક્ષ્મીના પગલા અત્યારે પાડી દીધા છે અને અમારી લક્ષ્મી અત્યારે અમારા ઘરમાં આવી ગયા છે. અને અમારા સોનુબેને એની પથારી એકદમ મસ્તીની છે ને શણગારી દીધી છે ફૂલથી. જો અમારી ઢીંગુબેન, હા, આ ઝીણો મોટો સજાવટ કર્યો છે અમારા સોનુબેને, એને સુવડાવી દીધી છે અહીંયા. અને જ્યોતિ ને મા ને બધા રાજી રાજી છે આજ. હા, તો અહીંયા બધું આપણું જે કામ હતું એ બધું પતી ગયું છે મિત્રો.